ધોળકાના વટામણ મુકામે ગોપાલક સમાજના નેતૃત્વમાં ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું, જેના અનુસંધાને ભગવાનજીનો વરઘોડો વટામણ ગામની શેરીઓમાં કાઢવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ભગવાનજીના વરઘોડાની વધામણી કરી. આ પ્રસંગે રાત્રે ભગવાન કૃષ્ણ અને રૂકમણીજીના લગ્ન કરવામાં આવે, જેમાં સમગ્ર રાત્રિ દરમિયાન લગ્ન ગીતો અને સંગીતના સ્વરે વાતાવરણને ભક્તિમય બનાવવામાં આવે છે અને તમામ બંધુ ભગીનીને ફરજિયાત ભગવાનની પ્રસાદી સ્વરૂપે જમણવાર પણ રાખવામાં આવે છે. આ સમગ્ર અવસર નિમિત્તે બાપા સીતારામ મંડળ એનો તમામ સમય ભગવાનજીના સેવામાં સમર્પિત કરે છે. Reporter Mukesh Chunara, Ahmedabad, G P M C news twenty four by seven live.